સુરત : ક્રાઈમ બ્રાન્ચે સ્નેચીંગના ગુનાઓને અંજામ આપનાર રીઢા સ્નેચર આરોપીઓને ઝડપી પાડ્યા. પોલીસે ત્રણ આરોપીઓને ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ જિલ્લામાંથી લાખોના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. પોલીસે આરોપી ફૂલચંદ કુર્મી પટેલ, સચિનસિંહ રવિન્દ્રસિંહ, ઇન્દ્રપાલ પ્યારેલાલ વિશ્વકર્માને ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી સોનાના ઘરેણાં, બાઇક, ત્રણ મોબાઈલ સહિત રૂપિયા ત્રણ લાખ બાણું હજાર અને સાતસોનો મુદ્દામાલ કબજે કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ સચિન, ગડોદરા, વરાછા, લસકાણા અને કામરેજ સહિતના પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયા છે.